અંકલેશ્વર બોરભાઠા બેટમાં સ્મશાન નજીક બેઠેલાઓ ઉપર ટોળાએ હુમલો કરતા ત્રણને ઈજા થઈ હતી.
ભરૂચના અંકલેશ્વરના સામેપારના બોરભાઠા વિસ્તારમાં બે કોમના ટોળા વચ્ચે ધીંગાણું થયું હતું, જેમાં ગામમાંથી પૂરપાટ ઝડપે વાહનો હંકારતા હોય તેને કેટલાક યુવાનોએ ટોક્યા હતા, જેને લઈને જેને ટોક્યો હતો તે પોતાનું 10થી 12 જણનું ટોળું લઈને ધસી આવ્યો હતો અને સ્મશાન નજીક બેઠેલા લોકો ઉપર તૂટી પડ્યા હતા. નશાની હાલતમાં હોય તેવું પણ સામે આવ્યું છે. ટોળાએ અચાનક ધસી આવી સ્મશાન નજીક બેઠેલા લોકો ઉપર તૂટી પડતા ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં બે વ્યક્તિઓના માથા પણ ફૂટ્યા હતા. લોહી નીકળતા ગંભીર અવસ્થામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આદિવાસી યુવકને પણ ઈજા થઈ હોય અને તેને પણ સપાટા માર્યા હોય, જેના કારણે હાથ ઉપર સોજો આવ્યો હતો અને તેને જાતિ વિશે ગાળો પણ ભાંડી હોય તેવા આક્ષેપો પણ કર્યા છે. મોટરસાયકલ ધીમી હંકારવા બાબતે ટોકતા જ ટોળાએ ધસી આવી સ્મશાન ઉપર બેઠેલા લોકોને માર મારતા ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
વસાવા, જૂના બોરભાઠા રહેવાનું. તો પેલા અમે પાતે બાઇક લઈને બહુ ફાસ્ટ જતો હતો, તો એ ભાઈને કીધું, ભાઈ, એ ભાઈને કીધું, ભાઈ, ગાડી ધીમે જવા દે, ભાઈ, છોકરા કોઈ બી આવે ને તો છોકરા આસ્તે ને ભાઈ. તે કહે કે તમારું બી શું લેવા છે વસાવા, દુબળાઓ, બી ખરેખર ખરાબ બોલતો હતો મને. પછી એ ભાઈ નીકળી ગયો. પછી કંઈક છોકરા આખી ગેંગ લઈને આવ્યો બહાર, 10-12 છોકરાને લઈને. તો એમાં ત્રણ જણ હતા, તમારે આવીને ચાલુ મારવાનું ચાલુ કર્યું. બેને મારા બે મિત્રોને લોહી ઘાન કરી નાખ્યો, માથું પર નાખ્યો બેને. તો મને હાથમાં સપોર્ટ મને પાછળ મારેલો.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.